વડોદરા શહેરમાં મહાશિવરાત્રી ઉજવણીને લઈને વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને આયોજકો વચ્ચે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ વડોદરા શહેરમાં છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શહેરમાં શિવજીકી સવારી રૂપે શિવ પરિવાર વાંચતી શહેરની નગરયાત્રાએ નીકળે છે આ વર્ષે પણ શહેરમાં વિવિધ વિસ્તારમાં શિવોત્સવ સપ્તાહ મનાવવામાં આવશે જે અંતર્ગત રાજ્યના અને દેશના કલાકારોના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ગાયકોની ભજનની સંધ્યા અને સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવે છે યાત્રામાં લગભગ આઠ ટન વજનની સુંદર સુવર્ણ મઢિત વિરાટ નંદી સહિત શિવ પરિવારની માનવ કદની આકર્ષક પ્રતિમા શણગારાયેલા વિરાટ રથ ઉપર સવાર થઈ શહેરના રાજમાર્ગો ઉપર નીકળશે વિવિધ વેશભૂષાઓ ભજન શિવજી કી સવારીને લઈને શહેરમાં ચારે તરફ તડામાર તૈયારીઓ ચાલી રહી છે સુરસાગર તળાવમાં સ્થાપિત એકસો અગિયાર ફૂટની સર્વેશ્વર મહાદેવની મહાઆરતી પણ કરવામાં આવશે ત્યારે લાખો ભક્તો દર્શન માટે આવશે શિવ પરિવારની નગરયાત્રાને લઈને આજ રોજ પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનર નરસિંહા કુમારની અધ્યક્ષતામાં આયોજકો સાથે એક બેઠક યોજાઈ હતી બેઠકમાં શહેર પોલીસના અધિકારીઓ ધારાસભ્ય યોગેશ પટેલ સત્યમ શિવમ સુંદરમ ગ્રુપના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર યાત્રા સંદર્ભે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી વડોદરા શહેરમાં સાલાનો સાલ વર્ષોથી સુસાગરની મધ્યમાં સર્વેશ્વર મહાદેવની જે મહારતીનો કાર્યક્રમ રાખવામાં આવે છે એ પણ વ્યવસ્થિત પ્રમાણે થશે તેમજ બે હજાર તેરથી શિવ પરિવાર યાત્રા રણ મુક્તેશ્વર મહાદેવથી નીકળીને માંડવી માંડવીથી નાય મંદિર નાય મંદિરથી ખંડેરાવ માર્કેટ પ્રતાપ ટોકીટ થઈને અમદાવાદી પૌર અમદાવાદી પૌરથી કોઠીએ એટલે ઉદયનારાયણ મંદિરે પૂર્ણ થશે ખાસ કરીને જે વર્ષોથી પહેલાં તમે જોયું હતું જોયું એટલે સાત આઠ વર્ષ આપણે શાળાઓ લગભગ વીસ પચીસ શાળાઓ તેમજ જે ધાર્મિક મંદિરો છે એ લોકોનું બી પ્રોત્સેસન નીકળતું હતું એની સાથે ડીજે પણ નીકળતા હતા પણ છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જે યાત્રા નીકળશે એની સાથે એક જ ડીજે રહેશે અને એક પાંચ છ જીભો રહેશે જેમાં કાર્યકર્તાઓ પણ સાથે રહેશે જે રસ્તામાં જે ડીજે હશે એ જે બી જે રીતે સવારી નીકળતી જ હશે એ ડીજો એ લોકોનું ડીજે ઉઠાઈ દેશે અને શાંતિથી આ કાર્યક્રમ થશે આ બાબતની તૈયારીઓ પૂર જોરથી તૈયારી થઈ ગઈ છે જે શિવજીનો રથ છે એ બી એક અઠવાડિયાથી જાગનાથ મહાદેવમાં એનું બી બધું મોનિટરિંગ એટલે જોવાનું જે બી કંઈક પાર્ટ ખૂટતો હોય કે નીકળી ગયો હોય આ બધું ચેકિંગ અત્યારે ચાલી રહ્યું છે ને લગભગ કાલે એનું કામ બધું પૂર્ણ થશે એટલે આ બધી જ વ્યવસ્થા વર્ષોથી તમે જુઓ છો કે પોલીસ વિભાગ તરફથી શ્રી નવા છે પણ જૂના અધિકારીઓ બી છે સાથે કોઈ વખત પોલીસ જોડે કોઈ ઘર્ષણ પ્રજામાં કે જનતામાં કે અમારા કાર્યકર્તાઓમાં થઈ નથી સમયસર રથ પહોંચી જાય એના માટે અમે ચિંતિત હોઈએ છીએ ને ટાઈમે જ પહોંચી જાય છે એ રીતે જ વ્યવસ્થા આજે બધી ચર્ચા થઈ છે અને પોલીસ વિભાગ અને વડોદરા શહેરની ભાવિક જનતાને શિવભક્તોને પણ હું વિનંતી કરું છું કે વ્યવસ્થિત રીતે જે વર્ષોથી આપણે સાલાનુસાલથી આ જે શિવરાત્રિનો મહોત્સવ ઉજવીએ છીએ મને લાગે છે કે આ આખા દેશમાં શિવ પરિવાર યાત્રા વડોદરા શહેરમાં જ નીકળે છે એટલે સાવલીવાલા સ્વામીજીનું જે સપનું હતું ને પ્રમુખ સ્વામીજીની આ આપણે પ્રેરણાથી આ બધું કામ સિદ્ધ થયું છે ને આ વખતે પણ સંપૂર્ણ રીતે શિવ પરિવાર યાત્રા સારી રીતે નીકળશે ને ભાવિક ભક્તો જોડાય એવી એવું બી નથી તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિ અંગેનો કાર્યક્રમ સમગ્ર શહેરમાં છે આમાં વિશેષ કરીને શિવજીની સવારી જે યાત્રા છે આ અતિ મહત્વનું રહે છે શહેર પોલીસ દ્વારા આ માટે તમામ પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવે છે પરંતુ કેટલાક મુદ્દાઓ બાબતે આયોજકો સાથે ચર્ચા વિમર્શ કરીને સંકલનથી દરેક મુદ્દાઓને પણ આવરી લઈને સુરક્ષા વ્યવસ્થા ગોઠવા અંગેનું આ વખતે આયોજન કરી છે ਆਪਣੇ 3 ਦਿਨ ਪਹਿਲਾਂ ਮਿਊਨਿਸਪਲ ਕਾਰਪੋਰੇਸ਼ਨ ਕਲੈਕਟਰੇਟ ਇਲੈਕਟ੍ਰਿਸਿਟੀ ਬੋਰਡ ਫਾਇਰ ਸੇਫਟੀ ਅਫਸਰ ਹੈਲਥ ਅਫਸਰ ਵਿਗਰੇ ਸਾਥੇ ਪ੍ਰਾਪਰ ਕਰਨਾ ਸੰਕਲਨ ਨੂੰ ਮੀਟਿੰਗ ਕਰੀਨੇ ਪੂਰਵ ਤਿਆਰੀ ਨਾ ਰੂਪੇ ਮਾਰਗੋ ਪਰ ਐਮਰਜੈਂਸੀ ਕੰਟਿੰਜੈਂਸੀ ਵਿਗਰੇ ਮਾਟੇ ਮਾਸਾਕ ਪੁੱਟ ਵਿਸ਼ੇ ਅਜੇ ਆਨਰੇਬਲ ਐਮਐਲਏ ਮਾਂਝਲਪੁਰ ਸ਼੍ਰੀ ਯੋਗੇਸ਼ ਪਾਈ ਨੇ ਐਮਨਾ ਆਕਾ ਟੀਮ ਸਾਥੇ ਅਤੇ ਪੁਲਿਸ ਵਿਭਾਗ ਦਾ એડિશનલ કમિશનર ડેપ્યુટી કમિશનરો સાથે એક બેઠકનું આયોજન કરી અને શિવજીને સવારી કાર્યક્રમ કેવી રીતે આપણે વિઘ્ન વગર સંપન્ન કરાવી શકીશું તે અંગે વિસ્તૃત ચર્ચા કરી છે તો આયોજકો તરફથી પોલીસ વિભાગને તમામ પ્રકારની સાથ સહકાર આપવા અંગે એમને કમિટ કરી છે અને પોલીસ વિભાગ પણ આ સમગ્ર કાર્યક્રમ શાંતિભરી માહોલમાં સંપન્ન થાય અને વિવિધ એજન્સીઓ સાથે સંકલન કરીને શહેરના તમામ દર્શનાર્થીઓ ભક્તાળુઓને આ કાર્યક્રમમાં ભાગ લેવાનું તક મળે અને કોઈ અનિચ્છીય બનાવ ન બને તે અંગે આપણે સંકલિત પ્રયાસ કરીશું એવા આજે સંકલ્પ કરી છે આપણા મીટિંગમાં તમામ મુદ્દાઓ આપણે ચર્ચા કરીને એક કલેક્ટિવ એગ્રીમેન્ટથી આગળ વધવાની આપણે નિશ્ચય કરી છે થેન્ક યુ વિઝિટ અંગે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટ ચીફ મિનિસ્ટરશ્રીને એમએલએ શ્રી દ્વારા આમંત્રણ તો આપવામાં આવે છે આ આજની તારીખે આપણી પાસે કન્ફર્મ પ્રોગ્રામ નથી તમને આવતા બે દિવસમાં જ્યારે વીવીઆઈપી મુમેન્ટ નક્કી થાય આ અંગે તમને પણ આપણે જાણ કરીશું લાઉડ સ્પીકર અંગે હોમ ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના અને ઓનરેબલ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના કેટલાક માર્ગદર્શી સૂચનાઓ છે અને ભાગરૂપે દર વખતે કોઈપણ કાર્યક્રમમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને સ્પીકરનો ઉપયોગ કરવાનો થાય તો પોલીસની પૂર્વ મંજૂરી સાથે જ કરવું પડે ગયા વર્ષે અને કેટલાક વર્ષોથી ચાલતા આ કાર્યક્રમમાં આખું ફોર્મેટ આમાં કોણ કોણ પાર્ટિસિપેટ કરે છે કયો જગ્યાએ ડીજે મૂકવામાં આવતી હતી આ તમામ વિગતો પોલીસ વિભાગ પાસે પણ છે આયોજકો પાસે પણ છે તોય એમના જે ડીજેના આયોજકો છે ઇન્સ્ટોલ કરનાર છે એમને સાથે પણ પોલીસ સ્ટેશન કક્ષાએ એસીપી ડીસીપી કક્ષાએ બેઠકો પણ થયું છે આમાં કોઈ અસંજસ નથી આપણે સંકલનથી જે જગ્યાએ આપણે ઇન્સ્ટોલ કરવાના છે સ્થાપિત કરવાના છે અને જગ્યા નક્કી કરી સુરક્ષા અને આપણા આખું પ્રોસેશનનું મૂવમેન્ટને નડે નહીં અને સાથે સાથે આપણે જે સંવેદનશીલતાને ધ્યાને રાખી નિયમાનુસાર ડીજેનો પણ ઉપયોગ આ કાર્યક્રમમાં કરવામાં આવશે